junagadh ના girnar ઉપર તમારામાંથી મોટાભાગના લોકોએ ભગવાન દત્તાત્રેયના દર્શન કર્યા હશે. આ ભગવાન દત્તાત્રેયના જન્મથી લઈ અને girnar સુધીનો ઇતિહાસ બહુ રસપ્રદ છે. તો બને છે એવું કે ઉત્તર પ્રદેશના ચિત્રકૂટમાં મંદાકિની નદીના કિનારે અત્રિ મુનિનો આશ્રમ આવેલો છે. આ અત્રિ મુનિના પત્નીનું નામ હતું સતી અનસૂયા. અમુક કથાઓ પ્રમાણે જોઈ તો અત્રિ મુનિના વિવાહ બહુ મોટી ઉંમરે થયા હતા. અત્રિ મુનિની અવસ્થા થઈ ગઈ છે અને ગઢપણ આવ્યું છે, પણ મહાદેવના આશીર્વાદથી અત્રિ મુનિને ફરીથી પાછા યુવાન બનાવી દીધા હતા. આમ જોવા જાય તો આ સતી અનસૂયાના સતીત્વની જ તાકાત હતી. સતી અનસૂયા આખો દિવસ પતિની સેવામાં તરબોળ રહેતા અને જેના લીધે સતીની સ્વામી ભક્તિની પ્રશંસા ચારેય બાજુ થતી અને એની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. તો બને છે એવું કે નારદજી એક દિવસ અત્રિ મુનિના આશ્રમમાં પધાર્યા અને જ્યારે આવતા હતા ત્યારે એણે આખા રસ્તે સતીની સ્વામી ભક્તિના વખાણ સાંભળ્યા અને જ્યારે આશ્રમમાં આવ્યા ત્યારે એણે નજરે પણ જોયું. નારદજી પણ સતીની સ્વામી ભક્તિ જોઈ અને બહુ પ્રભાવિત થયા. હવે નારદજી વૈકુંઠ લોકમાં પધાર્યા. આ સમયે લક્ષ્મીજી, પાર્વતીજી અને બ્રહ્માણી માતા ત્રણેય નારદજીને સામા મળ્યા. એટલે લક્ષ્મીજીએ નારદજીનો ચહેરો જોઈ અને એને પૂછ્યું કે કેમ નારદજી આટલા બધા આજે ખુશ છો? એટલે નારદજીએ કીધું કે હું આજે જ્યારે અત્રિમુનિના આશ્રમમાં ગયો, આમ તો મેં રસ્તામાં સતી અનસૂયાના ઘણા વખાણ સાંભળ્યા હતા, પણ આજે મેં આશ્રમમાં જોઈ અને પોતાની નજરે જોયું કે જેવા વખાણ થાય છે સતી એવા સ્વામી ભક્ત છે. નારદજીએ બહુ જ વખાણ કર્યા અને નારદજીના મોઢે આટલા બધા વખાણ સાંભળી અને ત્રણેય દેવીઓને થયું કે જો નારદજી આટલા બધા સતીના સતીત્વથી પ્રભાવિત થતા હોય તો પછી સતી અનસૂયાની પરીક્ષા કરવી જોઈએ. હવે ત્રણેય દેવીઓએ નક્કી કર્યું અને પોતપોતાના પતિ પાસે જઈ અને વાત કરી કે તમારે સતી અનસૂયાની પરીક્ષા લેવા માટે જવાનું છે અત્રિમુનિના આશ્રમમાં અને તમારે પૂરી કોશિશ કરવાની છે સતીના સતીત્વને ભંગ કરવાની. અમે ત્રણેય દેવીઓએ એની પરીક્ષા કરવાનું નક્કી કર્યું છે. જે પ્રમાણે એની ખ્યાતિ ફેલાયેલી છે એ પ્રમાણે એનું સતીત્વ છે કે નહીં, બસ અમારે એ જ જોવું છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય સાધુના સ્વરૂપમાં અત્રિમુનિના આશ્રમમાં પધાર્યા. આ સમયે અત્રિમુનિ હાજર નહોતા. હવે ત્રણેય સાધુના સ્વરૂપમાં હતા. ભિક્ષાન દેહી કહી અને ઊભા રહ્યા. એટલે સતી ફળ ફ્રૂટનો થાળ ભરી અને ભિક્ષા દેવા માટે આવ્યા. એટલે આ સાધુએ કીધું કે દેવી, અમારે આ ફળ ફ્રૂટ નથી જોતા, અત્યારે બપોરનો જમવાનો સમય છે, જો તમે અમને ભોજન કરાવો તો વધારે સારું. એટલે સતીએ બેસવાનો આગ્રહ કર્યો અને હવે સતી પ્રેમથી રસોઈ બનાવે છે. ત્રણેય જે દેવો હતા સાધુના સ્વરૂપમાં એણે આસન ગ્રહણ કર્યું અને હવે ભોજનની રાહ જોવે છે. હવે સતી ભોજન પીરસવા માટે આવ્યા. એટલે સાધુએ કીધું કે દેવી, અમે આવી રીતના ભોજન ન કરી. એટલે સતીએ પૂછ્યું કે તો કેવી રીતના કરશો? એટલે આ ત્રણેય સાધુઓએ કીધું કે જો દેવી તમારે અમને ભોજન કરાવવું જ હોય તો અડધા વસ્ત્ર કાઢીને આવો અને પછી તમે અમને ભોજન પીરસો અને અમે ભોજન કરી.
હવે આ તો ધર્મ સંકટની વાત કરી. સતી બહુ બુદ્ધિશાળી હતા. એ સમજી ગયા કે સાધુ કોઈ દિવસ આવી બીભત્સ માંગણી તો ન જ કરે, પણ ધર્મ સંકટની વાત હતી. સતી જો સાધુઓની માંગણી પૂરી કરે તો સતીત્વનો ભંગ થાય. હવે સતીએ પોતાના બુદ્ધિનો પરિચય આપતા હાથમાં જળ લીધું અને સતીએ કીધું કે જો મેં મન, વચન અને કર્મથી મારા સ્વામીની ભક્તિ કરી હોય તો આ ત્રણેય સાધુ 6 મહિનાના બાળકો બની જાય. અને આ અંજળી ત્રણેય સાધુ ઉપર છાંટી. તરત જ આ ત્રણેય સાધુ 6 મહિનાના બાળકો બની ગયા. આવું તો આ પરીક્ષા લેવાવાળા ભગવાને નહીં વિચાર્યું હોય. હવે સતીએ એક પછી એક ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું. સતીની ચતુરાઈથી એનું સતીત્વય ભંગ ન થયું અને ત્રણેય સાધુને ભોજન પણ થઈ ગયું. પણ સતીએ ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું એટલે હવે માની મમતા જાગી ગઈ. હવે તો આંબાના ડાળે ત્રણ હિંચકા બાંધ્યા અને ત્રણેય બાળકોને માં ઝુલાવે છે. ધીમે ધીમે સમય વીતતો જાય છે. સતીને તો હવે મમતા છલકાણી છે. ત્રણેય બાળકોને લાડકોડથી રાખે છે. આ બાજુ ઘણોય સમય થઈ ગયો. ત્રણેય દેવીઓને વિચાર આવ્યો કે આ તો ગયા એ ગયા, હજી કા પાછા ન આવ્યા, પરીક્ષા કરવા ગયા કે શું? ત્યાં થોડીક વારમાં જ દૂરથી નારદજી આવતા દેખાણા. નારદજીએ આવીને કીધું કે કેમ દેવીઓ ત્રણેય મૂંઝવણમાં બેઠા છો? એટલે દેવીઓએ વાત કરી. એટલે નારદજીએ કીધું કે તમારા પતિઓ એટલે પાછા નથી એવા, કેમ કે અત્રિમુનિના આશ્રમમાં જ છે અને એને લેવા માટે તો તમારે જવું પડશે, કેમ કે એ તો 6-6 મહિનાના બાળકો છે. એટલે હવે ત્રણેય દેવીઓએ સામાન્ય મહિલાનું સ્વરૂપ લીધું અને અત્રિમુનિના આશ્રમમાં પધાર્યા અને સતી અનસૂયાને પૂછ્યું કે માતા, તમે અમારા ત્રણેયના પતિઓને જોયા છે? આ બાજુ આવ્યા હતા. એટલે ત્યાં પાછળ પાછળ નારદજી પણ પધાર્યા. નારદજીએ આવીને કીધું કે માતા, તમારા ત્રણેયના જે પતિઓ છે ને એ આંબાની ડાળે હિંચકે છે. આ ત્રણેય જે બાળકો છે ને એ તમારા જ પતિ છે. એટલે ત્રણેય દેવીઓએ હાથ જોડીને કીધું કે માં, અમને અમારા પતિ સોંપી દ્યો. એટલે સતીએ કીધું કે કાંઈ વાંધો નહીં, તમે તમારા પતિને લઈ જાઓ. આ ત્રણેય જે બાળકો છે એમાંથી તમે પોતપોતાના પતિને ઓળખી લ્યો અને લઈ લ્યો. એટલે ત્રણેય દેવીઓ મૂંઝાણા. એટલે નારદજીએ કીધું કે સતી અનસૂયાએ તમારા પતિને સ્તનપાન કરાવ્યું છે એટલે એ એની માતા ગણાય અને તમારી સાસુમાં ગણાય, તો હવે સાસુમાના પગ પકડી લ્યો તો કંઈક થશે. એટલે હવે ત્રણેય દેવીઓએ માફી માંગી કે અમને જ તમારા સતીત્વ ઉપર શંકા હતી અને અમે અમારા જ પતિને તમારી પરીક્ષા કરવા મોકલ્યા હતા. હવે માતા અમને માફ કરી દ્યો અને અમને અમારા પતિ સોંપી દ્યો. એટલે સતીએ કીધું કે તમે ચિંતા કરો માં, હું હમણાં જ તમારા પતિઓને મૂળ સ્વરૂપમાં લઈ આવું છું. પછી સતીએ પોતાના હાથમાં અંજળી લીધી અને ત્રણેય બાળકો ઉપર છાંટી. તરત જ ત્રણેય દેવો પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા. હવે સતીએ ત્રણેય દેવો સામે હાથ જોડી અને માફી માંગી કે મેં તમને સ્તનપાન કરાવ્યું, તમને બાળકો બનાવીને આટલો ટાઈમ મારી પાસે રાખ્યા, મને માફ કરી દ્યો. ત્યાં દરમિયાન અત્રિમુનિ પણ આશ્રમમાં પધાર્યા. એને પણ ત્રણેય દેવી દેવતાઓના દર્શન થયા. ત્યાર પછી ભગવાને કીધું કે માં, તમે અમારા માં છો, માં કોઈ દિવસ દીકરા પાસે માફી ન માગે, બસ તમે આદેશ કરો કે અમે તમારા માટે શું કરી શકીએ. એટલે સતી અનસૂયાએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી કે તમે ભલે ત્રણેય દેવો છો, પણ તમને તો મેં મારા સંતાનની દ્રષ્ટિએ જ જોયા છે અને દરેક મા બાપ એવું જ ઈચ્છતા હોય કે અમારા સંતાનો અમારી ભેગા રહે, તો બસ તમે ત્રણેય દેવો અમારા સંતાન બની અને અમારી ભેગા રહ્યો.
એટલે ત્રણેય દેવતાઓએ ભેગા મળી એક શરીર, ત્રણ માથા અને છ હાથનું નિર્માણ કર્યું. આવી રીતે ભગવાન દત્તાત્રેયનું નિર્માણ થયું. ભગવાન દત્તાત્રેયે આ સ્વરૂપ જ્યારે ધારણ કર્યું તે દિવસે માગસર મહિનાની પૂનમનો દિવસ હતો, એટલે આ દિવસને ગુરુ દત્તાત્રેયના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. અને પછી આગળના જીવનમાં ગુરુ દત્તાત્રેયે ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો અને 24 ગુરુ ધારણ કર્યા અને girnar ઉપર વાસ કર્યો. તો આ હતી આજની story. આજની story ઉપર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.